નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મહુવાની બઝારમાં આહીર અને કસાયો સાથે બનેલી ઘટના વિશે. સવારના ઉગતા સૂર્યના કિરણો હેમની શરણાયું જેવા એ ઉગમણા આભને ઓવારણા લઈ અને જગતને અંજવાળા આપી રહ્યા છે. પંખીઓ તેના વહાલા બચ્ચાને મૂકી માળામાંથી વિદાય લઈ અને ચારો ચરવા આકાશ માર્ગે ઉડી રહ્યા છે. પ્રભાતના પોરમાં એ સૌરાષ્ટ્રમાં આવેલું રામપરા ગામના આહીરો બાલા વાઘ નામનો આહીર પોતાના ઘરની એ દરિયાદા બહારની ઓસરીએ બેઠો બેઠો ચાકળો નાખી અને દાંતણ કરે છે. એ અરસામાં પોતાની ડેલી બહાર એ ઘોડાના પગલાની પડઘી વાગી અને અવાજ આવ્યો કે બાલોભાઈ છે? અવાજ સાંભળતા બાલાભાઈએ ઉઠી પોતાની ડેલીનો દરવાજો ઉઘાડ્યો. ત્યાં તેનો ભાઈબંધ લખમણ બેપારિયા નામનો કાઠી બાબરિયો જુવાન નજરે ચડ્યો. બાલા વાઘે પોતાના ભાઈબંધને જોઈ રૂડો આવકારો આપ્યો. એટલામાં તો લખમણ બેપારીએ તો ઘોડાનું પેગડું છાંડ્યું. બે ભાઈબંધો પ્રેમથી મળ્યા અને બાલો વાઘ કહે છે, ભાઈ, હું ઘણા દિવસથી તમને સંભાળું છું. ત્યારે આવનાર માણસે કહ્યું કે હું અહીં રામપરા તમારી પાસે આવવા ઘણા દિવસથી વિચાર કરતો હતો, પણ કામકાજના લીધે આવવાનું નહીં. આજ ઘણું કામકાજ હોવાથી મહુવા જવાનું છે. એથી મારા મનમાં થયું કે એક કરતા બે ભલા એમ જાણી તમારી પાસે આવ્યો છું, માટે તમારે પણ મારી સાથે મહુવા આવવાનું છે. ત્યારે બાલા વાઘે કહ્યું, તમે આવ્યા તે બહુ સારું થયું. ઉતાવળ ન હોય તો બે દિવસ અહીં રામપરામાં રોકાઓ અને પછી પણ મહુવા જઈએ. ત્યારે બાબરિયા જુવાન લખમણભાઈએ કહ્યું કે ભાઈ, ઉતાવળ છે, આજે જ આપણે મહુવા જવું છે. આ સાંભળી ઘોડાની વાઘ મહેમાનના હાથમાંથી લઈ અને બે જણા ફળિયામાં આવ્યા ને ઘોડાને ખીલે બાંધી સામાન ઉતાર્યો અને ઓહરીના પગથિયા ચડ્યા. બાલે વાઘે પલંગ ઢાળ્યો અને ઉપર એ ધડકલું નાખી બે જણા બેઠા. ત્યાં ભેહુંનું ખાડું સીમમાંથી પહર ચડીને આવ્યું. ગોવાળને બાલા વાઘે કહ્યું કે લખમણભાઈના ઘોડાને જોગાણ આપો. ગોવાળ જોગાણ પાવરામાં ભરી ઘોડાને મોઢે ચડાવ્યો અને પછી ભેહુંને જળો વગેરે પાઈને ખાણ ખૂટણ ખવડાવી અને ગોવાળ દોવા બેઠો. બાલા વાઘે કહ્યું કે ભગરને દોઈને દૂધનું બોગરું તેમજ તાહળી લઈને અહીં આવ. પછી તો ગોવાળ ભેં દોઈ બોગરું તેમજ તાહળી લઈ અને એ ઘરધણી પાસે આવ્યો. ઘરધણી બાલો વાઘ દૂધની તાહળી ભરી લખમણ બેપારિયાને આપી. તેણે પીધી, પછી બીજી ભરી આપી. ત્રીજી તાહળીએ આના કરતા મહેમાનનું કાંડું પકડી ચારેક તાહળી પ્રેમથી દૂધ પીવરાવ્યું. ઉદાર દિલનો આહિર હજુ પણ આગ્રહ કરે છે. પછી તો મહેમાને હાથ જોડીને કહ્યું કે હવે વધારે નહીં હાલે. પછી બંને ભાઈબંધો વાતુએ વળી ગયા.
ત્યાં છાસુ તૈયાર થઈ. છાસુ પીને સૂતા, પણ લખમણભાઈને મહુવા જવાની ઉતાવળ હોવાથી માંડ અડધો કલાક ઝોલો આવ્યો છે. ત્યાં ઉઠીને બાલા વાઘને કહ્યું કે ભાઈ, આપણે મહુવા જવું છે, તો ઘોડા ઉપર સામાન માંડો અને આજની રાત આપણે દાતરડી સામત લાખણોતરા પાસે સુવાણ કરશું. એમ બે ભાઈબંધો તૈયાર થઈ ઘોડા લઈ અને મહુવા જવા એ રવાના થયા. રસ્તામાં ભેરાઈમાં બે ઘડી રોકાઈ ત્યાંથી પીપાવા આવ્યા. પીપાવા રણછોડજીના દર્શન કરી કથીવદર થઈ અને દાતરડી ગામ આવ્યા. ત્યાં જળવજળ દિવસો રહ્યો દિવસ રહ્યો. ગામમાં આવ્યા. સામત લાખણોતરાની ડેલી આવતા બાલો વાઘે હાકોટો કર્યો કે સામતભાઈ છે કે? ત્યાં સામેથી અવાજ આવ્યો, હા, અને કહ્યું કે કોણ હશે? ત્યારે આવનાર માણસે કહ્યું કે એ તો હું બાલો વાઘ. તરત સામત આહિરે ડેલીનો દરવાજો ખોલી અને રૂડો આવકારો આપ્યો. મહેમાનો ઘોડેથી હેઠે ઉતર્યા અને અરસપરસ મળ્યા. ઘોડાઓને ખીલે બાંધ્યા, સામાન ઉતારી મહેમાનને પાણીના કળશા ભરી દીધા. કોગળા ખંખાળા કરી મહેમાન અને સામત આહિર બેવ ઢોલિયા ઉપર આવી બેઠા ને વાતો કરે છે, ભાઈ ઘણા દિવસથી આવ્યા નથી, તો અહીં દાતરડી બે દિવસ આનંદ કરવા રોકાવ. ત્યારે લખમણ બેપારીઓ કહે કે ભાઈ ઘણી ઉતાવળ છે, આજની રાત અહીં રોકાઈ સવારના વહેલું મહુવા જવાનું છે, એટલી વાત કરે છે. ત્યાં સામત લાખણોતરાએ ઘરમાંથી અફીણ તેમજ ખરલ લાવી અને કહુંબો ઘૂંટવા લાગ્યો. કહુંબો તૈયાર થયો. એકબીજાને અરસપરસ પ્રેમથી કાંડા મરડી મરડીને એ પાયો. વાતો ચીતો કરે છે. ત્યાં વાળું ટાણું થયું. ત્રણેય જણ વાળું કરવા ઉડિયા વાળું કરીને સો સોની પથારી ઉપર આવ્યા. ત્યારે એ લખમણ બેપારીએ કહ્યું કે અમારે સવારમાં વહેલું મહુવા કામ છે, તેથી જવું છે. ત્યારે સામત આહિર કહે છે, ભાઈ બાલા, તમે તો કુટુંબ છો, તો ક્યારેક આવશો, પણ લખમણભાઈ ક્યારે આવશે? માટે બે દિવસ રોકાવ. ત્યારે આ બંને મહેમાનોએ કહ્યું કે વળતી વખતે જરૂર અમે આવશું અને એકાદ દિવસ રોકાશું, અત્યારે તો રોકાવાનો વખત નથી. એટલી વાત કરી ત્રણેય જણ સૂઈ ગયા. સવારમાં વહેલા ઉઠી સામત લાખણોતરાની રજા લઈ ને બાલો વાઘ તેમજ લખમણ બેપારે ઘોડા ઉપર સામાન માંડીને રજા લીધી અને ઘોડાને માથે અસવાર થઈ મહુવા તરફ રવાના થયા. દિવસ ઉગો ઉગો થયો ત્યાં તો મહુવામાં પહોંચાડી દીધા.
અમુક જગ્યાએ ઘોડા બાંધી બંને ભાઈબંધો એ મહુવાની બજારમાં નીકળ્યા. હજુ બજાર બરોબર ખુલી ન હતી. ધીરે ધીરે વેપારીઓ બજારમાં પોતાની દુકાનમાં આવતા હતા. એમાં એક હજામની દુકાન ખુલ્લી જોઈ અને લખમણ વેપારીએ કીધું, ભાઈ બાલા, અહીં હજામની દુકાન ખુલી છે, હું વતુ કરાવી લઉં. એમ કહી બે જણા હજામની પેઢીના પગથિયા ચડ્યા. એક જણે કીધું કે ભાઈ, મારે દાઢી કરાવવાની છે. તુરત જ હજા હજામે પથરણાનું પથરાઈ દીધું. અત્યારની જેમ જૂના જમાનામાં ખુરશીઓ ન હતી. વળી ગામડામાં હજામ હજામત કરવા ઘેરે આવે ત્યારે સારા માણસો ખાટલો ઢાળી તેના પર બેસી અને હજામત કરાવે. એથી આ હજામની પેઢીમાં લખમણ વેપારીએ હજામે એ પાથરણા ઉપર એ વતું એટલે હજામત કરાવે છે. ખોળામાં તલવાર પડી છે. એક બાજુ બાલો વાઘ બેઠો છે, તેની પાસે પણ તરવાર છે તલવાર છે કારણ કે પહેલાના વખતમાં કાંટિયા વરણ ક્યાંય પણ ગામત ગામ ગામતરે જાય, ખાલી હાથે ના જાય, કાંઈ પણ હથિયાર પોતાની પાસે રાખે. એથી આ બંને જણા પાસે પોતાની તલવાર હતી. બંનેને જુવાની આંટો લઈ ગઈ છે. ગરડી જેવા કાંધ છે, મજબૂત બાંધાના શરીર છે અને હાથીની સૂંઢ જેવી ભુજાઓ છે અને કેરીની ફાડ જેવી આંખો છે. આ બંને અવળકંધા ગોરખનાથના ચેલા જેવા બેઠા છે. પ્રભાતનો પોર છે. એ અરસામાં બે કસાઈઓ કે બે કસાઈઓ ગાયો લઈને નીકળ્યા અને લખમણ વેપારીઓ હજામત કરાવતો હતો અને ત્યારે તેની નજર આ ગાયો અને કસાઈ ઉપર પડી. તેને જાણ્યું કે આ ગાયો અને કસાઈ એ કતલખાને લઈ જાય છે. એથી આ જોઈ એનું લોહી ઉકળ્યું, પણ હજામત કરાવતો હતો, અડધી હજામત બાકી હતી. એથી આહિર બાલા વાઘ સામું જોઈ અને કહ્યું કે ભાઈ બાલા, આ કસાઈઓ ગાયોને કાપવા કસાઈખાને લઈ જાય છે, તો આપણે ક્ષત્રિય તરીકે એને છોડાવવી જોઈએ. એટલું સાંભળતા આહિર જુવાન બોલો બાલો વાઘ ઉઠ્યો અને કસાઈઓને કહ્યું કે ભાઈ, આ ગાયોને ક્યાં લઈ જાઓ છો? ત્યારે કસાઈએ કહ્યું કે એને પૂજવા નથી લઈ જવી, કતલખાને કાપવા લઈ જઈએ છીએ. ભાઈ, એને છોડી દ્યો, તમે કહો એ પ્રમાણે પૈસા આપીએ. ત્યારે કસાઈ કહે, પૈસા તો અમે ભાડ્યા છે, માટે છેટો રહે. આ તલવાર બાંધીને આવ્યો છે એથી કઈ બીક બતાવે છે? અમારા આડેથી ખસી જા, નહીં તો અહીં મહુવાની બજારમાં ખોવાઈ જઈશ. એટલું સાંભળતા એ આહિર જુવાન બાલોનો હાથ એ પોતાની તરવારની મૂંઢ ઉપર ગયો.
અને બોલ્યો કે ગાયોને છોડી દે, નહીં તો ધડ ઉપરથી માથા હરદાનના મેળામાં જેમ રામ પાતર ઉડે એમ ઉડી જશે. વારે ગાયોની વીર ઉઠ્યો અને ભળ આટાળ લેવા પ્રાણ લાકળ બેઠો થયો અને બાલિયો કમર કર ગ્રહ દીધી નેસળિયો દોટ, ત્યાં લોઠે કસાઈનો લોટ બાંધ્યો ખાગે બાલિયા. હે સમજાવ્યા સમજે નહીં, અજડ થયા આડા, એ પાડ્યા બે પાડા બજાર વચમાં બાલિયા. આવી રીતે ઘણું સમજાવ્યા છતાં સમજ્યા નહીં ને ધીંગાણું થયું અને બાલા વાઘે તલવાર કાઢી અને દોટ દીધી. કસાઈઓ હેપતાઈ ગયા ને નજરો નજર જમના દ્વાર ઉઘડતા જોયા. બાલો વાઘ ખુલ્લી તલવારે જે રક્ત ભૂખી ભવાની હાથમાં લઈ છલાંગ મારી, જે મારણ ઉપર ત્રણેક દિવસનો ભૂખ્યો સાવજ ત્રાટકે એમ ત્રાટક્યો અને કસાઈ ઉપર તલવારનો ઘા કર્યો. માથું ધડથી જુદું પડ્યું. આવી રીતે આજુબાજુ મહુવાની બજારમાં એ હાહાકાર મચી ગયો. એક કસાઈને પાડી બીજાની પાછળ દોટ દીધી. કસાઈ ભાગ્યા. બાલા વાઘાએ વાઘે દોડતા દોડતા પગમાંથી જોડો કાઢી અને ભાગતા કસાઈને માથાની બોચીમાં જોરથી ફટકાર્યો. એથી કસાઈ ગોઠણ પર થઈ ગયો અને જેવો ઊભો થયો ભાગવા જાય છે એટલી વારમાં તો બાલાની તલવાર એ કસાઈની ગરદન ઉપર ફરી વળી અને માથું ધડથી જુદું થઈ પડ્યું. આજુબાજુ અડધી પડધી દુકાનો ઉઘડી હતી તે ફટોફટ બંધ થવા લાગી અને સોપો પડી ગયો. માયતળ મહુવા તણે ભેળ કમલ ભાલે, બાલા બજારે તે દેડવી દેવાઉત. હે દેવા વાઘના પુત્ર બાલા, તે તો ગાયોને કસાઈખાને જાતિ છોડાવીને ક્ષત્રિય વટ રાખી, ધન્ય છે તારા માતા પિતાને. એવી રીતે લખમણ બેપારીએ બાલાને શાબાશી આપી. આ બે કસાઈના ધડ નાડાવા નાડાવા છેટા પડ્યા છે અને લોહીની ધારાઓ છૂટી. નાડાવા નાડાવા છેટા હોવા છતાં વહેતા લોહી ભેગા થઈ બજાર વચમાં મોટો પ્રવાહ જાતો હોય એમ જોનારને આ દ્રશ્ય એ લાગે છે. પછી લખમણ બેપારીઓ કહે, હે ભાઈ બાલા, આપણા ઘોડા તૈયાર કરો, હવે આપણે રામપરા પોગી જઈએ, કારણ કે ખાઈને સૂઈ જવું અને મારીને ભાગી જવું એ ડાયા માણસનું કામ છે. અને બંને જણા પોતાના ઘોડા તૈયાર કરી રામપરા આવ્યા. થોડા દિવસ બાદ તળાજાથી બે પોલીસને એક જમાદાર રામપરા આવ્યા. બાલા વાઘનું ઘર પૂછતા પૂછતા બાલા વાઘને મળ્યાને વાત કરી કે તમે એ કસાઈઓ પાસેથી ગાયો છોડાવી એ બહુ સારું કામ કર્યું, માટે આ સારા કામ બદલ તમને શાબાશી આપવા એ દરબારે બોલાવ્યા છે, તો અમારી ભેળા ચાલો. આવી પોલીસના માણસો પ્રપંચ કરી બાલા વાઘને પોતાની સાથે મહુવા લઈ જવા નીકળ્યા. ચાલતા ચાલતા મહુવા પાસેના દુધાળા ગામની હદમાં આવ્યા.
ત્યારે પોલીસોએ કહ્યું કે લે આ હાથકડી પહેરી લે, શાબાશી નથી, શાબાશી નથી આપવાની. આ બે કસાયના ખૂન કરવા બદલ તને જેલના સળિયાની પાછળ ધકેલવાનો છે. આટલું સાંભળતા હાથકડી પોલીસના હાથમાંથી ઝૂંટવી એ જ પોલીસના માથામાં મારી. પોલીસને હાથકડી વાગવાથી એ બેહોશ બેભાન થઈ ગયો. એવામાં એની બંદૂક લઈ નાળ પકડી કુદાથી બીજાને માર્યો અને તે પણ ઢળી પડ્યો. બેયને ત્યાં ઠાર કર્યા. એક જણો ભાગ્યો, તેની પાછળ બાલો વાઘે દોટ દીધી. એથી આ મરણિયા પોલીસે પોતાની પાછળ દોડતા આવે છે એમ જાણી અને બંદૂકની ગોળી છોડી તે બાલા વાઘની છાતીમાં વાગી. બાલા વાઘ તેમજ બે પોલીસના માણસો ત્યાં કામ આવી ગયા. બાલા વાઘનો પાળિયો દુધાળાના ઝાપે એ તેની વીરતાની યાદી આપતો આજે પણ એ અડીખમ ઊભો છે. તેના વંશના રામપરેથી હર દિવાળીએ તેલ સિંદૂર ચડાવવા માટે જાય છે. હાલ જે એ જામકામાં મીઠાભાઈ બાઘાભાઈ વાઘ તેમજ શરવણભાઈ માંડણભાઈ વગેરે એ પણ હર દિવાળીએ જાય છે અને ધૂપદીપ કરી શ્રીફળ વધેરી તેની પૂજા કરે છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા વીરો સાથેની વીરોની શૌર્યગાથા સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.